માંગરોળ તાલુકામાં ગણપતિ બાપાની પ્રતિમાનું વિસર્જન કરાયું ભારે હૈયે ભક્તોએ વિદાય આપવામાં આવી હતી માંગરોળ તાલુકાના વાંકલમાં ગણેશ ઉત્સવની ધામધૂમ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી ગણેશ પંડાલોમાં સત્યનારાયણ ભગવાનની કથા તેમજ મહાઆરતીનું આયોજન કરાયું હતું ગણેશ ઉત્સવને લઈ યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો મંડળો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી ગણપતિ બાપા મોરિયા ઘીને લાડુ ચોર્યા અગલે બરસતું જલ્દી આનાના નાદથી ગુંજી ઉઠ્યું હતું શોભાયાત્રા સ્ટેશન વિસ્તાર બજાર વિસ્તાર બજેટ ફળ્યું મુક્તાનંદ પાર્ક ગુલાબ પાર્કમાં ફેરવવામાં આવી હતી વિસર્જન માટે આઝાદ ચોકના ગણપતિને લવેટ ગામે ગાયત્રી મંડળ અને ગામિત ફળ્યું નવયુવક મંડળના ગણપતિને પીપર પાણી ગજાનંદ ગ્રુપ અને ગણેશ યુવક મંડળ દ્વારા વેરાવી ખાતે વિસર્જન માટે લઈ જવામાં આવ્યા હતા દિવસ ગોઠવવામાં આવ્યો હતો માંગરોડ પોલીસ દ્વારા ચૂસ બંધોવાસ ગોઠવવામાં આવ્યો હતો મારું નામ ગામ રહેવાસી સોનાયા માકલ આજનો જારે સમગ્ર ભારતમાં વિસર્જન થઈ રહ્યું છે ત્યારે આજે અમારા માંદોર તાલુકાના વાતાલ ગામમાં અલગ અલગ પડિયા ના દસ ગણપતિદાતા નું આજે વિસર્જન થઈ રહ્યું છે દસ દિવસ પૂજા અર્ચના કરીને આજે છે કે અમારા ગામમાં બધા દૂર કરો અને સુખ શાંતિ સમુદ્ધિ અમારા ગામ અને ભારત દેશને મળે જય ગણેશ જય વિનોદ ન્યુઝ